શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો, રમતગમત વિભાગ, કેન્દ્રીય મંત્રી તેમજ પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયા અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાની પ્રેરક ઉપસ્થિતિમાં પોરબંદર ખાતે પોરબંદર મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં કુલ એકતાલીસ પોઈન્ટ ત્રણ કરોડના વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત, ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. સરદાર પટેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ, પોરબંદર ખાતે આયોજિત સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસના પ્રારંભ કાર્યક્રમ પ્રસંગે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા શહેરી વિકાસ બે હજાર પચીસ અંતર્ગતના પોરબંદર મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં પાંત્રીસ પોઈન્ટ સાડત્રીસ કરોડના વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત તેમજ પાંચ પોઈન્ટ ત્રાણું કરોડના પૂર્ણ કરેલ વિકાસ કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. પરંતુ આજે મારે મારા લોકસભા વિસ્તારના બધા જ યુવા એથ્લેટ માટે ભાષણ કરવાનું છે અને એટલા માટે હું આ અમન શેરાવતને લઈ આવ્યો છું. જરા ભાઈ ઊભા થાજો, તમે ત્રણેય ઊભા થાઓ. આ અમન, સુજીત અને રિંકુ, આ ત્રણે, આપણે બહુ ઓલિમ્પિકની વાત કરીએ છીએ ને, આ અમન શેરાવત ઓલિમ્પિક્સની અંદર ગોલ્ડ બ્રોન્ઝ મેડલ જીતી આવ્યો છે. આપણો સુજીત વર્લ્ડ કપની અંદર કુસ્તીની અંદર જીતી આવ્યો છે અને આ રિંકુ આ રિંકુ મેદાનમાં ઉતરે ને એટલે દુનિયાના પહેલવાનો ધ્રુજવા મળે. આ ત્રણેય ખેલાડીઓ છે. આને હું અહીંયા એટલા માટે લાવ્યો છું તો આ ભારતના યુવાનો ઉત્તમ ખેલાડી બની અને દુનિયાના ઓલિમ્પિકને હચમચાવી નાખે એવી તાકાત મારી સામે બેઠી છે. દોસ્તો, પાંચ વર્ષની અંદર આપણા લોકસભા વિસ્તારમાંથી ઓછામાં ઓછા એકસો વન હંડ્રેડ ખેલાડીઓને રાજ્ય, નેશનલ અને ઇન્ટરનેશનલ પ્લેયર બનાવવા છે. દોસ્તો દોસ્તો પોરબંદરમાં હું કહીને ગયો તો તમારે ત્યાં પ્લેન ઉતરશે, ઉતરી ગયું ભાઈ? જરા હા કહેજો. મેં કહ્યું હતું કે વધારાની ટ્રેન દોડવા મળશે, દોડવા મળી. મેં કહ્યું હતું કે વાંજાળિયાવાળી ટ્રેનની પાઇપ રેલવે લાઈન નવી નખાશે, સર્વેનું કામ ચાલુ થઈ ગયું ભાઈ. મેં આપણે જે પોર્ટને વિકસાવવું છે દોસ્તો, ધમધમતું પોર્ટ કરવું છે.
અલ્પેશભાઈ, તમારા ગોંડલના ઉદ્યોગને વિકસાવવા મળજો, તમારે એક્સપોર્ટ અહીંથી કરવાનું છે. આપણે બધું કરવું છે તો કરશું, પરંતુ મારા દેશના, મારા લોકસભા વિસ્તારના યુવાનો છે ને, એમાં તાકાત પડી છે, એમાં પડેલી ક્ષમતા, એનામાં પડેલું કૌશલ્ય, એનામાં રહેલી આવડત એ રમત ગમતના માધ્યમથી આપણે ખીલવી શકીએ.
અશ્વિન ઠકરાર, Divyang News, Porbandar.